ધાનેરામાં આવેલ રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે 2024નો 56મો યુવક મહોત્સવ કાર્યક્રમ યોજાયો. ધાનેરા તાલુકાની અનેક શાળાએ ભાગ લીધો. ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. ધાનેરામાં આવેલ રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે 56માં યુવક મહોત્સવ કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રોયલ સ્કૂલના એમડી નારણસિંહ વાઘેલા દ્વારા સ્કૂલમાં ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ઉપસ્થિત ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તથા ભાજપ અગ્રણી ભગવાનદાસ પટેલ, વસંતભાઈ પુરોહિત, ધાનેરા પોલીસ સ્ટેશનના પીઆઈ એટી પટેલ તથા બળવંતભાઈ બારોટ તથા ભરતસિંહ વાઘેલા તથા રાજકીય આગેવાનો, દાતાઓ ચેનજીભાઈ સાહેબ તથા ધાનેરા તાલુકાના અનેક શાળાઓના શિક્ષકો તેમજ ગામમાંથી મોટી સંખ્યામાં માઈ ભાઈ બહેનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાર્થના અને દીપ પ્રગટાવી શરૂઆત કરવામાં આવી હતી અને રોયલ સ્કૂલના વિદ્યાર્થી ભાઈ બહેન દ્વારા ગણપતિ બાપ્પાની સુંદર સ્તુતિ કરી નૃત્ય કરવામાં આવ્યું. આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ યુવક મહોત્સવ કાર્યક્રમમાં અનેક પ્રકારના કાર્યક્રમ યોજાયા હતા, જેવા કે લોકનૃત્ય, લોકગીત, એક પાત્ર અભિનય, રંગોળી ચિત્ર સ્પર્ધા, નાટક જેવા અનેક કાર્યક્રમ યોજાયા અને અલગ અલગ કાર્યક્રમ માટે નિર્ણાયકની નિમણૂક કરવામાં આવી અને અલગ અલગ સ્ટેજ ગોઠવવામાં આવ્યા અને દાતાઓ દ્વારા ઇનામો પણ આપવામાં આવ્યા. આમાં જે ધાનેરામાં આવેલ રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ખૂબ જ સુંદર રીતે 56માં યુવક મહોત્સવનું કાર્યક્રમનું આયોજન કરેલ રોયલ સ્કૂલના એમડી નારાયણસિંહ વાઘેલા દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમના સ્ટાફે પણ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અથાગ પ્રયત્ન કર્યા હતા.